હરિઓમ, ઓમ ગણેશ. સર્વપ્રથમ તો આપ સૌને હોળીની ખૂબ સારી શુભકામનાઓ. ચાલો સત્સંગ કરીએમાં આપ સૌનું સહૃદય હું સ્વાગત કરું છું અને અપેક્ષા રાખું છું કે આપ સૌ સ્વસ્થ અને મસ્ત હશો અને આપનું પરિવાર પણ. હવે મૂળ વાત ઉપર આપણે આવીએ કે ઘણા લોકોએ મને વોટ્સઅપ કર્યો છે, ઘણા લોકોએ ઈમેલ કર્યો છે કે ચંદ્રગ્રહણ છે તો આપણે કરવું શું? પણ પહેલો પ્રશ્ન એ કે શું ચંદ્રગ્રહણ છે ખરું? ખાસ કરીને આપણા દેશમાં દેખાવાનું છે, અને જો દેખાવાનું છે તો ક્યારે, એનો સૂતકકાળ આ તે બધું ક્યારે, અને એના સિવાય બીજા કયા દેશોમાં દેખાવાનું અને સમય આદિ શું છે ને આપણે શું કરવું કે શું નહીં, આ બધી જ આજે હું સ્પષ્ટતા કરીશ. અને લગભગ લગભગ હું જેટલા પણ પ્રસિદ્ધ અથવા તો જેટલા પણ મોટાભાગના બધા દેશો છે એ દેશોનું થોડું ઘણું સરવૈયું લઈને હું બેઠો છું અને એક્ઝેક્ટ પ્રોપર જે ટાઈમિંગ કહેવાય ચંદ્રગ્રહણના એ બધું જ આજે હું તમને સત્સંગના માધ્યમથી શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો સત્સંગ પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરજો, કારણ કે સબસ્ક્રાઈબ કરવાનો કોઈ ચાર્જ હોતો નથી. ચાલો સત્સંગ શરૂ કરીએ. સર્વપ્રથમ હવે આપણે વાત કરીએ આપણા દેશની, એટલે કે ભારત દેશની. તો તમે કોઈ પણ પંચાંગ જુઓ, કોઈ પણ પંચાંગમાં ક્યાંય તમને નહીં મળે કે આપણા દેશમાં કોઈ પણ જગ્યાએ આ ચંદ્રગ્રહણ દેખાવાનું છે. હવે જો ચંદ્રગ્રહણ દેખાવાનું જ નથી તો સૂતક પાળવાનું જ ના હોય, કોઈ નીતિ નિયમ પાળવાના જ ના હોય અને બીજા કોઈ જ દોષ કે નિયમ લાગુ પડતા નથી. એટલે ભારતમાં સંક્ષિપ્તમાં કહું તો ભારતમાં એટલે આપણા દેશમાં આ ચંદ્રગ્રહણ જે છે 14 માર્ચ એટલે કે આ શુક્રવારે એ દેખાવાનું નથી. હવે એના પછી આપણે વાત કરીએ યુકે એટલે કે લંડનમાં. લંડનમાં અવશ્ય આ ગ્રહણ દેખાવાનું છે, એને પાળવાનું પણ છે, નીતિ નિયમો સાથે ચાલવાનું પણ છે. અને ઘણા દેશોમાં મેં જોયું છે કે ઘણા લોકો આપણા દેશનું પંચાંગ બધું આચરણ કરે ને ફોલો કરે, પણ હકીકતમાં એવું ક્યારેય થતું નથી અને ક્યારેય ચાલે પણ નહીં. આપણા શાસ્ત્ર પ્રમાણે પણ ના ચાલે, સાયન્સ પ્રમાણે પણ ના ચાલે અને એનું જે કેલ્ક્યુલેશન બધું થતું હોય એના પ્રમાણે પણ ના ચાલે. જે દેશકાળ અનુસાર તમે જ્યાં હોય ત્યાંનું જ પંચાંગનું આચરણ કરવું પડે. એટલે પહેલાં પહેલી વાત, ભારતમાં નથી દેખાવાનું, યુકેમાં લંડનમાં દેખાવાનું છે. હવે યુકેમાં ચંદ્રગ્રહણનો આરંભ કેટલા વાગે થાય છે? તો સવારે 14 માર્ચે સવારે 5 વાગે ને 11 મિનિટે અને સમાપ્ત થવાનું છે 6 વાગે ને 18 મિનિટે, જે સમયે યુકેમાં ચંદ્રનો અસ્ત થશે. એટલે 5:11થી માંડી અને 6:18 સુધી આ ચંદ્રગ્રહણ યુકેમાં રહેશે. અને ખગ્રાસ જે કહેવાય એનો આખો જે મેઇન ખગ્રાસ એટલે જ્યારે ગ્રાહ્ય થાય આ ગ્રહણનું જે મૂળ પાઠ છે એ 6 વાગ્યે 27 મિનિટથી શરૂ થઈ અને 7:31 પરિપૂર્ણ થશે. હવે જે સાધના કરવાનું કે બધા રહેશે તો તમે ચાહો તો સવારે 5:11થી શરૂ કરીને 7:31 સુધી પણ સાધના કરી શકો કન્ટિન્યુઅસ, અને તમે ચાહો તો 5:11થી માંડીને 6:18 સુધી પણ તમે આ સાધના કરી શકો છો. એટલે મંત્ર, સિદ્ધિ, સ્તોત્ર જે કંઈ બધું છે કરી શકો. કેવી રીતે શું છે આગળ તમને હું જણાવીશ. હવે એના પછી આપણે વાત કરીએ યુએસની. હવે મેં પંચાંગ જોયું યુએસ ને કેનેડાનું, તો જે લોંગિટ્યુડ લેટિટ્યુડ રેખા જઈ રહી છે એ બંને જગ્યાએ સેમ આ જે ગ્રહણ થવાનું છે તો બંનેનો ટાઈમિંગ સેમ છે. અને કેનેડામાં મેં જે ટાઈમિંગ લીધો છે એ ઓન્ટારિયોનો લીધેલો છે અને યુએસએનું જે છે એ ન્યુયોર્કનો છે, કેમ કે યુએસએમાં 3થી 4 ટાઈમ ઝોન છે અલગ અલગ જગ્યાના, તો એ રીતે આચરણ કરજો. પણ મૂળ વસ્તુ યુએસએ અને કેનેડામાં આ જે ચંદ્રગ્રહણ આરંભ થશે એ 14 માર્ચ શુક્રવારે રાત્રે 1 વાગે ને 11 મિનિટે, એટલે કે જોવા જઈએ તો સવારે અને આમ જોવા જઈએ તો મધ્યરાત્રિ, એટલે 13 તારીખની રાત અને 14 તારીખની સવારે 1 વાગે ને 11 મિનિટે શરૂ થશે અને 4 વાગે ને 47 મિનિટે યુએસ અને કેનેડામાં પૂર્ણ થશે. ખગ્રાસનો જે સમય છે, ખગ્રાસ જે મૂળ સમય હોય એ 2:27થી માંડી 3:31 સુધીનો છે. એટલે જો તમારે સાધના આદિ કરવી હોય અને તમે વધારે સમય બેસી શકો તો એનાથી ઉત્તમ કંઈ નથી. પણ જો ખાલી તમારે એટલા સમય પૂરતી સાધના કરવી હોય તો 2 વાગે ને 27 મિનિટે બેસવાનું અને 3 વાગે ને 31 સુધી તમારે આ સાધના કે મંત્ર જે કાંઈ પણ તમે કરતા હોય એ બધું કરી શકો છો. હવે એના પછી આપણે જઈએ ઓસ્ટ્રેલિયા. તો ઓસ્ટ્રેલિયાનો જે સમય છે ત્યાં પણ આ ચંદ્રગ્રહણ દેખાવાનું છે. તો 14 માર્ચ શુક્રવારે 5 વાગે ને 27 મિનિટથી આરંભ થશે અને 6 વાગે ને 31 મિનિટે આ પરિપૂર્ણ થશે. એટલે ઓસ્ટ્રેલિયામાં જે રહેતા લોકો હોય ને એ લોકોને આ સાધના કરવી હોય કે મંત્ર સિદ્ધિ આદિ કે આ ગ્રહણની જે કંઈ પણ બધી પ્રતિક્રિયાઓ કે ક્રિયાઓ કરવી હોય એ સમય છે 5:27થી 6:31 સવારે 14 માર્ચ શુક્રવારે. પછી આપણે એના પાડોશી દેશ ન્યૂઝીલેન્ડમાં જઈએ તો ન્યૂઝીલેન્ડમાં ગ્રહણનો જે સમય છે એ સમય છે સાંજે 7 વાગે ને 27 મિનિટ, સાંજે યાદ રાખજો, સાંજે 7 વાગે ને 27 મિનિટથી 8 વાગે અને 31 મિનિટ સુધી ન્યૂઝીલેન્ડમાં સાંજના સમયે આ ગ્રહણ એટલે કે ચંદ્રગ્રહણ રહેશે. હવે એના સિવાય જે બાકીના દેશ છે, ભારત દેશમાં નથી, એટલે મૂળ તો આપણો વિષય ને આપણું સ્થાન એ છે, એટલે એ મેં કીધું કે ત્યાં દેખાવાનું જ નથી. અને જે જે જગ્યાએ દેખાવાના છે મેં તમને ત્યાંની બધી આ ક્રિયાઓ બતાવી. ઇવન યુરોપનું અને યુકેનું પણ સેમ છે. યુરોપની 26થી 27 કન્ટ્રી અને સાથે યુકે, આ બધું સેમ ટાઈમ ઝોનમાં રહેશે, તો તમારે એ રીતે આચરણ કરવું. એના સિવાય લગભગ લગભગ મોટાભાગના દેશ જે છે જેમાં દેખાવાનું છે એ મેં તમને જણાવી દીધું. હવે આ ચંદ્રગ્રહણ જ્યાં દેખાવાનું છે ત્યાં શું કરવાનું, તો પહેલો તો એ તમે જાણી લો કે જે બાળક હોય, વૃદ્ધ હોય, ગર્ભવતી હોય અને અસ્વસ્થ હોય એ લોકોએ બને ત્યાં સુધી સૂતક પાળવાની જરૂર નથી, એટલે નીતિ નિયમોની કોઈ આવશ્યકતા નથી. પણ જે સ્વસ્થ લોકો હોય, જે મંત્ર સિદ્ધિ આદિ સાધનાઓ કરતા હોય, જે આધ્યાત્મિક દ્રષ્ટિએ બધું જ પાળતા હોય અને જે આ બધું માનતા હોય એ લોકોએ અવશ્ય આ બધું કરવું. અને જે દેશમાં જે મેં તમને ટાઈમ બતાવ્યો એ દેશના ટાઈમિંગ પ્રમાણે ગ્રહણ શરૂ થાય એ પહેલાં સ્નાન કરી દેવું. સ્નાન કરી અને પછી પાછા પવિત્ર વસ્ત્ર પહેરવાના અને એની સાથે સાથે એ પવિત્ર વસ્ત્ર પહેરી દીવો નહીં કરવાનો, ભગવાનને સ્પર્શ નહીં કરવાનો, મંદિર નહીં ખોલવાનું, ખાલી ભગવાન આગળ બેસી અથવા તો બની શકે તો દેશકાળ અનુસાર તમે ઘરના કોઈ પણ ખૂણામાં કે ઘરમાં મંદિરની સામે, બની શકે તો મંદિરની કોઈ બહાર. તો ટૂંકમાં કહેવાનો અર્થ એવો છે કે સ્થાન પ્રમાણે તમે મંત્ર જાપ આદિ કરી શકો. હવે એક વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવી કે ચંદ્રગ્રહણમાં નવો મંત્ર ક્યારેય લેવાય નહીં, પણ જે જૂના મંત્ર ઓલરેડી આપણે જે કરતા હોય કે સિદ્ધ કરેલા હોય એને જ ફરીથી રિચાર્જ કરવાના. હું તમને ઉદાહરણ આપું કે કોઈ ગણપતિ દાદાનો મંત્ર મૂળ કરે છે અને ઘણા વર્ષોથી કરે છે અને પહેલાં સિદ્ધ કરેલો છે, તો એ જ મંત્રની માળા ચંદ્રગ્રહણમાં કરવાની, નવું કોઈ નહીં કરવાનું અને બધી બહુ વસ્તુ મિક્સ નહીં કરવાની. જો તમે સ્તોત્ર કરતા હોય તો સ્તોત્ર કરવાના અને જ્યાં સુધી ગ્રહણ ચાલે ત્યાં સુધી. જેવું ગ્રહણ પરિપૂર્ણ થઈ જાય વસ્ત્ર સહિત સ્નાન કરી લેવાનું, આખા ઘરમાં ગંગાજળ આદિ બધું છાંટી દેવાનું અને મંદિરમાં બધા જ ભગવાનને સ્નાન આદિ કરાવવાના, સરસ તિલક શૃંગાર આદિ કરી પાછા વિરાજમાન કરવાના અને ગંગાજળ ને ગૌમૂત્ર બધું આખા ઘરમાં મંદિરમાં બધે છાંટવાનું. આ બેઝિક વસ્તુ થઈ. હવે એના સિવાયની વાત કરીએ તો આ ગ્રહણ જ્યારે શરૂ થવાનું હોય એટલે એના 12 કલાક પહેલાં કે 6 કલાક પહેલાં અથવા ગ્રહણના પહેલાં, દેશકાળ અનુસાર કહું છું, દરેક જગ્યાએ જેમ કે રસોડામાં છે, મંદિરમાં છે, મંદિરની ઉપર છે, તિજોરીમાં છે અથવા ઘરના જે મહત્ત્વના બધા સ્થાન હોય ત્યાં બધે દાભળાના ટુકડા, દાબ જેને આપણે કુશા કહીએ છીએ કે દર્ભ કહીએ છીએ, એના ટુકડા બધે મૂકી દેવાના અને ગ્રહણ બધું પરિપૂર્ણ થઈ જાય પછી એ ટુકડા લઈને પવિત્ર જગ્યાએ વિસર્જિત કરી દેવાના. તો કહેવાનું તાત્પર્ય છે કે જે જગ્યાએ ગ્રહણ દેખાવાનું છે એમાં આ રીતે આપણે ચાલવાનું, એટલે કે મેં તમને જે કીધું એ રીતે. જે જગ્યાએ ગ્રહણ દેખાવાનું જ નથી તો ત્યાં કોઈ નીતિ નિયમ કે કશું પાળવાનું આવતું જ નથી. બીજું, બની શકે તો જે દેશોમાં ગ્રહણ દેખાવાનું છે તો આમ તો જનરલી નિયમ છે કે સૂતક શરૂ થાય એટલે ખાવા પીવાનું બધું બંધ કરવું જોઈએ, પણ દેશકાળ અનુસાર આપણે કહીએ તો ગ્રહણથી 6 કલાક પહેલાં એટલીસ્ટ પાણી પણ પીવું નહીં સ્વસ્થ લોકોએ. જે અસ્વસ્થ હોય, ગર્ભવતી બહેનો છે કે જે મેં કીધું એમ નાના બાળકો છે, એ બધી એક અલગ વાત છે, એ લોકોને નિયમ લાગુ ના પડે, પણ બને ત્યાં સુધી આપણે નિયમોનું પાલન અવશ્ય કરવું જોઈએ. તો ચંદ્રગ્રહણ 14 માર્ચ શુક્રવારે રહેશે, જે ભારતમાં નહીં દેખાય અને જ્યાં દેખાશે ત્યાં મેં તમને સત્સંગના માધ્યમથી બધું જ જણાવી દીધું છે. છતાં તમે કોઈ વિદેશમાં રહેતા હોય ને તમારો પ્રશ્ન હોય તો અવશ્ય તમે કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો, હું હું અવશ્ય ઉત્તર આપવાનો પ્રયત્ન કરીશ. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વીડિયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય હનુમાન. આપ સૌ આપનું અને આપના લોકોનું અવશ્ય ધ્યાન રાખજો. ઓમ ગણેશ.